હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં તો છો? તો આજે બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે, તો ભગવાનની દયાથી આપણે નવું મકાન બનાવવા જઈ રહ્યા છીએ. તો આપણે જો તૈયારી કરી છે, નવા મકાનનું આજે મુહૂર્ત કરવાનું છે અને આજે છે રામાપીરની બીજ. તો આવી જ રીતે અમારી પર ને તમારી પર પણ રામાપીર બધાને ખુશ રાખે એવી મારા તરફથી બધાને પ્રાર્થના છે. તો આપણે નવા મકાનનું આજે મુહૂર્ત કરવાનું છે, વિડીયોમાં તો એન્ડ સુધી બન્યા રહેજો.
સૌપ્રથમ તો ભગવાનનું નામ લઈને આપણે અગરબત્તી સળગાવી નાખી. તો ભગવાને એટલી દયા કરી, આવીને આવી દયા વરસાવતા રહેજો અને અમને ને અમારા સબસ્ક્રાઈબરોને પણ આવી રીતે ખુશ રાખે એવી અમારા મા મોગલ તરફથી પ્રાર્થના છે.
તો આપણે જો એ મગ અને ચોખાનો સાથીઓ કરવા માંડ્યા છીએ. આવું કંઈક મકાનનું મુહૂર્ત કરવામાં આવે છે. આપણે જો કાલથી શરૂ જ કરી દેવાનું છે, એટલે સાંજેના સમયે જેસીબી આવવાની છે ને આમાં બધે આપણે ડોકલાનું બધું ગાળેલું છે. તો આની ઉપર આપણે કંકુ પણ નાખી દઈએ. હવે વિશાલભાઈને શ્રીફળ વધારવાનું છે. હાલો, તો વિશાલભાઈ ભણીને આવી જશે ને હવે એને શ્રીફળ વધારે.
આપણે નાળિયેર વધારી નાખીએ.
હાલો, વિશાલભાઈ નાળિયેર વધારે.
તો આપણું નાળિયેર વધારાઈ ગયું છે જો.
ઊભું નાળિયેર ફાટ્યું ઓ ભાઈ, અને શુકન કહેવાય.
નાળિયેર જો ભાઈ, આપણે ઘર શરૂ કરવાનું.
હવે શેષ મૂકી દે. તો આવી રીતે બધું ગાળેલું છે અને હવે સાંજે રેસીપી આવશે. આવી રીતે બધું ગાળેલું છે, દોરેલું છે, આશન ગાળેલું.
હવે આપણે ખોદવાનું મુહૂર્ત કરી નાખ્યું છે જો. તો આપણે કંઈક ખોદવાનું હોય.
તો આજે છે બીજ, એટલે આપણે થોડીક મુહૂર્ત કરી દઈએ અને સાંજે આવશે.
આપણે ખાના જેસીબી આવવાની જ છે, પણ આપણે આ અત્યારે મુહૂર્ત કર્યું છે.
તો મુહૂર્ત કરવાનું હોય એટલે એટલો ગાળ કંઈક ખોદીને બહાર કાઢી નાખવાનો હોય. તો વિશાલભાઈ પાવડર લઈને આવ્યા છે.
તો આપણે આ ગાળ હવે આપણે કાઢી નાખીએ જો.
એવલું દોરેલું ન ભૂંય જાવ, તગારું નહીં લાવ, બહાર નાખ દે.
તો આપણે હવે ગાળ કાઢી નાખીએ.
ગાળ નીકળી ગયો છે એટલો. તો આપણે મુહૂર્ત થઈ ગયું છે, હવે સાંજે આવશે જેસીબી.
ચોપડો પૂરાઈ.
તો હવે માતાજીનું નામ લઈને આપણે જો મુહૂર્ત કરી નાખ્યું છે, તો કાલમાં જ આપણે શરૂ કરી દેવાનું છે. તો આવી રીતે જો બધું દોરી તો નાખેલું છે અને મપાઈ પણ ગયું છે. તો સાંજે આવશે જેસીબી, તો આ બધું ગાળી નાખવાનું છે. તો મીઝા તાણે ભારું ભેગા થઈ ગયા છે, તો ભગવાનની દયાથી આપણે મુહૂર્ત કરી નાખ્યું છે જો મકાનનું. તો આપણે કાલ મકાનની શરૂઆત કરી દેવાની છે. તો આપણે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.